ઘણી વખત એવું બનતું હોય છે કે યુટ્યુબ ઉપર જોયેલી રેસીપી સેમ ટુ સેમ રીતે અને same to same method follow કરીને અગર આપણે બનાવીએ તો નથી બનતી. એવું જ કંઈક આ વખતે મારા સાથે થયું. જુઓ આ વિડીયોમાં. આજે હું તમારી સાથે શેર કરવાની હતી મિડલ ઇસ્ટની ફેમસ recipe falafel. Veg falafel બનાવવાના છીએ. એના માટે મેં અહીંયા કાબુલી ચણાને એક રાત પહેલાં પલાળ્યા હતા અને ત્યારબાદ મેં એને ખાલી બાફી લીધા છે. નોર્મલી એને કાચા જ પીસી લેતા હોય છે, પણ મને એ થોડું અજીબ લાગ્યું કે કાચા પીસ્યા પછી તળતી વખતે કંઈ જલ્દી એ ચડવાના નથી, એટલા માટે મેં એને થોડા બાફી લીધા હતા. બે જ વિસલ લગાડી હતી અને બાફી લીધા. સાથે જ મેં અહીંયા 4 બ્રેડની સ્લાઇસ છે, જેને મેં બ્રેડ ક્રમ્સ કરવા માટે મેં ટુકડા કરીને મિક્સરના ડબ્બામાં નાખી દીધા છે અને આપણે એના બ્રેડ ક્રમ્સ કરી લઈશું. આની જગ્યાએ તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, ચોખાનો લોટ પણ લઈ શકો છો, પણ નોર્મલી એમાં બ્રેડ ક્રમ્સ જ જતા હોય છે, એટલા માટે મેં એ જ લીધા છે. તો આ જુઓ, અત્યારે 4 સ્લાઇસમાંથી આટલા બધા મારા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા છે. હવે શું મારા સાથે થયું છે અને શું તમારે ન કરવું જોઈએ કે કઈ સાવચેતી તમારે રાખવી એ બધું જ આ વિડીયોમાં જણાવીશ. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ન ભૂલતા. અહીંયા આગળ જુઓ, બાફેલા જે વટાણા છે આપણા પાસે, એટલે કાબુલી ચણા છે, એને મેં અહીંયા મિક્સરના જારમાં લઈ લીધા છે. આપણે પાણી નથી વાપરવાના અને તમે જોઈ શકો છો જે ચણા છે એ આખા છે, આપણે એટલા નથી બાફ્યા કે એકદમ જ એ મેશ થઈ જાય. શાક કરવા માટે આપણે આનાથી વધારે બાફતા હોઈએ છીએ, પણ મેં બે જ વિસલ લગાડી હતી અને આટલા જ બાફ્યા છે કે આપણને બસ એ કાચા ન લાગે. સાથે અહીંયા 4 લીલા મરચાં નાખી રહીશું. ઇન્ડિયન ટેસ્ટ આપવા માટે અહીંયા મરચાં નાખું છું, નહીં તો આમ નોર્મલી એમાં મરચાં નથી જતા આપણે ફલાફલમાં. તો અહીંયા તમારી તીખાશ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો, ન ખાતા હોય તો બિલકુલ સ્કીપ પણ કરી શકો છો. સાથે બંને વસ્તુને આપણે બંધ ચાલુ બંધ ચાલુ એટલે પલ્સ મોડ ઉપર આપણે આને પીસવાના છે. બોરકૂટા જ રાખવાના છે. જુઓ, અહીંયા આગળ મેં વગર પાણી નાખે બોરકૂટા જ પીસ્યા છે અને આ રીતની એક પેસ્ટ જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે બ્રેડ ક્રમ્સ તૈયાર રાખ્યા હતા એના અંદર આપણે આ કાબુલી ચણાની જે આ રીતનો પેસ્ટ તૈયાર કરી છે એ નાખી દઈશું. તમે ચાહો તો એક જ વારમાં મોટો મિક્સરનો જાર લઈને હું જે વસ્તુઓ 2-3 વખતમાં કરી રહી છું એ તમે એકસાથે મોટા મિક્સર જારમાં પણ કરી શકો છો. અહીંયા આગળ મીડિયમ સાઇઝનો એક કાંદો લીધો છે, એને પણ આપણે કાપીને લઈ લેવાનો છે. આમાં લસણ કાંદા બધું જાય છે એટલા માટે મેં અહીંયા લીધું છે. અને હવે આપણે બાકીના જે કાબુલી ચણા છે એ પણ નાખવાના છીએ અને આના સાથે જ આને પણ કાંદાને પણ પીસવાનું છે. સાથે જ આપણે અહીંયા કોથમીરનો ઉપયોગ કરવાનો છે. ધ્યાન રાખજો, ફલાફલમાં કોથમીર સારા પ્રમાણમાં જાય છે. એનો જે ગ્રીન કલર હોય છે અને જે ટેસ્ટ આવે છે એ બધો કોથમીરના લીધે જ આવે છે. એટલા માટે અહીંયા લીલા ધાણા એટલે કે કોથમીરને સારા પ્રમાણમાં મેં ધોઈને લીધી છે અને આ રીતે મેં એને પહેલાં પીસી લીધું. થોડું પીસાઈ ગયું ત્યારબાદ આપણે બાકીના કાબુલી ચણા એમાં નાખી દઈશું અને આને હવે પલ્સ મોડ ઉપર આપણે પીસી લેવાનું છે.
અહીંયા મેં કોથમીર મારા પ્રમાણે, મારા અકોર્ડિંગ મેં નાખી છે. તમે ચાહો તો થોડી હજુ વધારે પણ નાખી શકો છો. જો બોરકૂટું પીસાયા પછી આ રીતે એક સરસ લીલો કલર આવી જાય છે. હવે આને પણ આપણે પહેલાંનું જે મિશ્રણ હતું એમાં જ નાખી દેવાનું છે. વચ્ચે વચ્ચે તમને કોઈ આખા દાણા દેખાય તો એને તમે હાથેથી મેશ કરી શકો છો, કારણ કે આપણે આને બાફી લીધા છે. ઘણા લોકો આને પલાળતી વખતે જ બેકિંગ સોડા, બેકિંગ પાવડર નાખીને પલાળી દેતા હોય છે અને બીજા દિવસે ડાયરેક્ટ જ એને પીસીને એ લોકો યુઝ કરે છે. પણ આપણે ગુજરાતી છીએ, ઘણી વસ્તુમાં આપણને એમ થાય કે કાચું હશે એટલે મેં બાફ્યા છે. અહીંયા આગળ મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, કાળા મરીનો પાવડર નાખવાનો છે. સાથે જ થોડું ટેસ્ટ વધારવા માટે હું અહીંયા લાલ મરચું નાખું છું. કાશ્મીરી લાલ મરચું છે એટલે તીખાશ નહીં આવે. સાથે અહીંયા મેં મારી રીતે હજુ એક બે મસાલા એડ કર્યા છે. આ શેકેલા જીરાનો પાવડર છે જે આમાં જતો જ હોય છે. આમાં કાળા મરી, શેકેલા જીરાનો પાવડર, મીઠું, આટલી જ વસ્તુઓ પડે છે. પણ આપણે આપણા ઇન્ડિયન ટચ માટે એક બે વસ્તુ બીજી એડ કરીશું. તો મેં લાલ મરચું નાખ્યું, સાથે આમચૂર, ખટાશ માટે મેં અહીંયા આમચૂરનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. અને સાથે જ અહીંયા આગળ મેં થોડો પેરી પેરી મસાલો પણ નાખ્યો છે. તમે ચાહો તો મેજિક મસાલો જે આવે છે મેગીનો એ પણ લઈ શકો છો. તો આ બધી વસ્તુઓને હવે આપણે હાથેથી જ બરાબર મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં આના ટેસ્ટને વધારવા માટે જ ખાલી પેરી પેરી મસાલો નાખ્યો છે. આની જગ્યાએ તમે પાઉંભાજી મસાલો, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો અથવા તો પછી જેમ મેં કીધું મેગીનો મેજિક મસાલો એ પણ લઈ શકો છો. અને જુઓ, આપણે જરાય પાણી નથી વાપર્યું પીસતી વખતે, એટલે સરસ આનું બાઇન્ડિંગ આવી જાય છે. અને હાથમાં જે વચ્ચે વચ્ચે મારા દાણા આવે છે, એટલે જે આખા ચણા આવે છે, એને હું હાથેથી જ મેશ કરી રહી છું. અને બ્રેડ ક્રમ્સ છે એટલે જો કદાચ થોડું ઘણું મોઇશ્ચર હશે તો એ બધું એબ્ઝોર્વ કરી લેશે, એટલે ખૂબ સરસ એક બાઇન્ડિંગ આવી જાય છે. તો હાથેથી જ સારી રીતે મિક્સ કરી દીધું છે ને અત્યારે પણ તમે જોઈ શકો છો આ કેટલું ક્રમ્બલ છે, એટલે એકદમ સૂકું સૂકું જ છે આનું મિશ્રણ. બસ આ રીતનું જ રહેવું જોઈએ. અને તમારે એક વખત છે ને એને હાથમાં બાંધીને ચેક કરી લેવાનું મુઠ્ઠી વાળીને કે બરાબર બાઇન્ડિંગ આવે છે કે નહીં. નોર્મલી તો આવી જ જાય છે, પણ જો કદાચ ન લાગે તો પછી તમે એકાદ ચમચી પાણી નાખીને પણ બાઇન્ડિંગ લાવી શકો છો. મારું આવી ગયું છે. હવે આપણે આના બોલ્સ બનાવી લઈશું. જે પણ સાઇઝમાં તમારે falafel બનાવવા હોય એ રીતના સાઇઝમાં તમે બોલ બનાવજો. અત્યારે મેં અહીંયા એક નાનું બટેટું વડું હોય એ સાઇઝમાં બનાવ્યું છે. હવે અહીંયા આગળ મારા સાથે શું થયું, મેં ડિટ્ટો કરવાની કોશિશ કરી હતી, એટલે કે મેં યુટ્યુબમાં જે વિડીયો જોયો હતો ફલાફલનો એ સેમ ટુ સેમ મેં અહીંયા કરવાની કોશિશ કરી હતી. પણ મારા સાથે શું થયું ગડબડ એ તમને જણાવીશ. આપણે બધા જ એવું કરતા હોઈએ છીએ કે યુટ્યુબમાં જે લોકો શીખવાડે એ જોઈને તરત જ બનાવતા હોઈએ છીએ અને સેમ ટુ સેમ જ બધું કરતા હોય, છતાં પણ આપણું રિઝલ્ટ સારું નથી આવતું, આપણા હાથે એ વસ્તુ નથી બનતી. એનું કારણ એ હોય છે કે ઘણી બધી વસ્તુ એ લોકો સ્કીપ કરી દેતા હોય છે, છુપાવી જતા હોય છે. પણ અહીંયા હું તમને મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ શેર કરીશ અને મેં આજ સુધીમાં કોશિશ કરી છે કે કોઈ પણ વસ્તુ હું ન છુપાવું, બધું જ તમારા સાથે શેર કરું. તો અહીંયા આગળ મારી મિસ્ટેક એ થઈ હતી કે મેં સેમ ટુ સેમ કર્યું અને જુઓ આ રીતે બોલ્સ બનાવ્યા. અને નોર્મલી એ લોકો એવું કહેતા હોય છે કે મિશ્રણને તમે 10 મિનિટ ફ્રીજમાં મૂકો, ફ્રીઝર કરો અને ત્યારબાદ કરો. તો મેં અહીંયા બોલ્સ બનાવી લીધા અને પછી એને ડીપ ફ્રીઝરમાં મૂક્યા.
મેં લગભગ 15 મિનિટ મૂક્યા હતા ડીપ ફ્રીઝરમાં બોલ બનાવીને અને ત્યારબાદ હવે ફ્રીજમાંથી કાઢીને લાવીશું તળવા માટે. તો જો, આ થાળી ઠંડી છે, બોલ્સ આપણા સારા એવા ઠંડા જ છે, તેલ આપણું મીડિયમ ગરમ છે. હવે એમાં આપણે બોલ્સ નાખી દઈશું. હવે અહીંયા આગળ ગડબડ થઈ ગઈ હતી. અહીંયા આગળ ગડબડ જુઓ, તમને ધીમે ધીમે દેખાશે શું થઈ છે. મેં એક સાથે બોલ્સ જેટલા સમાતા હતા એના કરતાં એક બે ઓછા જ નાખ્યા, 5 બોલ્સ મેં નાખી દીધા. હવે જુઓ, ધીમે ધીમે તેલમાં છે ને એક જાતનો જુઓ ફેસ થવા લાગ્યો, તેલ આખું આપણું સફેદ પડવા લાગ્યું છે અને ઘણો ફેસ દેખાય છે. એવું લાગે છે કે આપણા બોલ્સ છે એ તૂટી રહ્યા છે. તો સાચી વાત છે ફ્રેન્ડ્સ, આ બોલ્સ તૂટી જ રહ્યા છે અને બહુ જ, એટલે મને એવું લાગવા માંડ્યું હતું કે હવે આ બોલ્સને હું હલાવી નહીં શકું, મારું આખું તેલ ખરાબ થઈ જશે. આ જે મેથડ આ લોકો બતાડે છે યુટ્યુબમાં, સેમ આ રીતની જ બતાડે છે, જેના અંદર બસ બોલ્સ તમે જે મિશ્રણ છે એને ડીપ ફ્રીઝરમાં રાખો, કાઢો, બોલ્સ બનાવો અને તળી લો, એટલું જ એ લોકો દેખાડતા હોય છે. પણ અહીંયા મારા બોલ્સ ફાટી ગયા હતા. મેં આના પછી શું કર્યું એ પણ તમને જણાવી દઈશું, મોઢા મોઢા જ જણાવું છું મેં શું કર્યું હતું. મેં જુગાડ એ કર્યો તો જુઓ, આટલા સરસ પછી રિઝલ્ટ આવ્યું હતું. મેં શું કર્યું, મેંદાની સ્લરી બનાવી હતી, મેંદાની એકદમ પાતળી સ્લરી બનાવી હતી, એમાં બોલ્સ ડીપ કર્યા અને પછી એને ફ્રેશ બ્રેડ ક્રમ્સમાં ફરીથી કોટ કર્યા અને ત્યારબાદ મેં એને તળ્યા. પછી એનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવી ગયું, જે તમને દેખાઈ રહ્યું છે. બાકીના બોલ્સનો દેખાવ થોડો તમને અલગ લાગી શકે છે, કારણ કે એ બોલ્સ જે મેં તમને કીધું તેલમાં ફાટવા જેવા થવા માંડ્યા હતા એ છે. તો એનો લુક જુઓ અને આગળના જે 2-3 બોલ્સ છે એનો લુક તમે જોઈ શકો છો, ડિફરન્સ તમે પોતે સમજી શકો છો. તો જોયું તમે, બસ આ જ એક નાનકડી ભૂલ હતી જેના કારણે મારી આખી રેસીપી બગડી જતે અને પછી મેં જે જુગાડ કર્યો એના કારણે બગડતા બગડતા રહી ગઈ છે. તો તમે પણ આ જુગાડ ચોક્કસથી કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમે ક્યારેક આવો એક્સપિરિયન્સ કર્યો છે કે નહીં, કે વિડીયો જોયો હોય ને સેમ ટુ સેમ કર્યું હોય ને તમારી રેસીપી બગડી ગઈ હોય તો મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. આજે મેં આને સોસ સાથે સર્વ કર્યું છે. નોર્મલી આને એક ડીપ સાથે, હમસ નામના ડીપ સાથે સર્વ કરવામાં આવે છે. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ્સ કરીને જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ન ભૂલતા. એક સરસ મજાનો કમેન્ટ ચોક્કસ કરજો. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.